રામ રામ સીતારામ, જય દ્વારકાધીશ. કેમ છો? મજામાં? મજામાં જશો તો મિત્રો આપણે બહુ મજામાં હો, બહુ મજામાં. કેમ કે જો તમને દેખે દેખે ને? ભરપૂર વરસાદ થયો છે, આપણે હવે વાવણી લાયક થઈ ગયો છે. હવે તો આનંદ જ હોય ને, આનંદ આનંદ આનંદ. હવે બધું લીલું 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 થાય, હવે મજા જ હોય. પવન પણ એવો સારો એવો હતો, મીડિયમ મીડિયમ, ઝાડવાને પાંદા કરી નાખ્યા એટલો. તો મિત્રો અટાણે વાગ્યા છે કેટલા ખબર? ચાર વાગ્યા, ચાર બહુ પછીના. અને મોટા ભાઈ આવે છે સનેડો લઈને. હવે વાવે તો તો આજે આપણે કરીએ કે ના કરીએ, કપાય અને એવું કંઈક સોંપશું, બાકી વાવેતર કાલ કરશું. જો આજે નહીં આવે તો આવે તો તો ભલે આવે, વાંધો નહીં. અટાણે કંઈ નથી દેખાતું, હું તડકો છે મસ્ત, તો મજા જ આવી રાખશે. તો તમે હે ને કન્ટિન્યુ કન્ટિન્યુ રહેજો, એટલે આપણે શું વાવીએ છીએ, કેવી રીતના વાવીએ છીએ બધું આપણે દેખાડશું. ભલે આ કાલે વાવશું તો કાલનું દેખાડશું, પણ આજે નહીં દેખાડીએ તો, પણ તમે કન્ટિન્યુ રહેજો. આપણો આવે છે સનેડો માંડવીના બીનો ભરાઈને. જો આવી ગયો, આવી ગયો. એમાં ઓરણી બોરણી બધું છે હો. માન નીકળે છે ને મારી. તો જો આપણે ઓયણી આવી ગઈ છે. આ ઓયણી છે આપણે કપાની, કપાની આપણે આગલા વર્ષ તમને બતાવી હતી, હજી કમેટું આવે મિત્રો એમાં. ચાલો હવે આપણે આગળ જોવું પછી. આ ઉતાર લઈ બી માંડવીનું, આ બારથી તેર મણ, તેર મણ તો પાકું જ છે માંડવીનું બી છે.
લૂઝ તો થઈ ગઈ.
હાલશે ને? હવે મૂકી દઈએ,
હમ એટલી લૂઝ છે જો.
મૂકી દઈએ એ જો ને.
ના, મૂકતી નથી.
એક તો અહીં ચડાવી દીધો, એક તો અહીં ચડાવી દીધો, એક તો અહીં ચડાવી દીધો, એક તો અહીં ચડાવી દીધો. કેટલા થયા મિત્રો? ચાર.
ઓગણીસ યાર.
ચો ગળી ચાર. હા, આ છોકરાને એકલા આવડે છે.
આ લાંબા ટૂંકો ગાળો રે.
હમ હું તને હેઠો ઉતારવો છે.
કેટલાની જારી છે ભાઈ? પિસ્તાલીસ. તો મિત્રો આ ચાલીસ, ઓલે ચાલીસ હું વીસની જારી છે.
આને આમ દઈ એ મોઈની નામ
ચાર દાંતે વાવેતર થાય.
વાટવાડી ટકો
આપણે શું વાવવું છે? મગફળી, મગફળી વાવવું છે.
ના દેતો.
તો હાલો આપણે આ ઓળણી કમ્પ્લીટ થઈ ગઈ. અટાણે નથી વાવવું ને કે તો આ તો ઓળણી આપણે ફિટ કરી લઈએ આજ. આ કામ નીકળી જાય. આ જેટલી ઘણી ફિટ કરતા થાય ને એટલી ઘણી તો આવતા માન થાય.
તો મિત્રો, આપણે અહીંયા મામાદેવે શ્રીફળ વધાર્યું અને દર્શન કર્યા. તમે પણ જય મામાદેવ કમેન્ટમાં લખી નાખજો.
ગોળી બંધ થઈ ગઈ તો નીચે ગઈ. હા, બંધ થઈ ગઈ. હે
તો મિત્રો, આપણે જો આ કમ્પ્લીટ ઓરણી ફિટ થઈ ગઈ, સનેડાનું હમણાં ધકેલી લીધી. તો હવે સવારમાં હે ને જોડાવીને મગફળી વાવવા જ માંડવાની.
અરે બનાવી નાખ મને
હવે આપણે બીજી કપાસની, જ્યાં કપાસની ઓરણી છે એમાં આપણે ફિટ કરવી છે.
મોડા તો આમાં
તો મિત્રો, હવે આપણે આ કપાસ સોંપવાની ઓરણીનો વારો છે. જુઓ, હવે અટાણે આનું વાવેતર મસ્ત સોલિડ થાય. અટાણે હું શું કે માણસો જડે નહીં, કોઈ સોંપી હગે નહીં, કામ કરી હગે નહીં. હવે પછી આવા ટેકનિક સાધનો વાપરવા પડે. તો જો આપણે આ કમ્પ્લીટ ફિટ થઈ ગયું. આ બે અલગ અલગ આવે,
એટલે ગમે એમ નાખું ચાલે ને આમ ને
હા, લગભગ કઈ ઘટશે નહીં ઘટશે.
જોઈ લ્યો કેમ બાકી. આ ટીટોળી જાય બોલ ઉપર અટકી જાય. આ મિની ટ્રેક્ટરમાં હાલે.
મારો અંદાજ એમ છે કે આ
હવે ઓલી ફિટ કરે છે, આપણે એ બાજુ જાય.
ભૂરાઈ નહીં હાલે, નહીં હાલે. અને ચેન ચેન ચડાવી લીધી, ખબર પડી ગઈ ટાઈટ કરી. પણ દે તો નવું જ્યાં હેઠું પડ્યું, હેઠું પાટિયા પર આવી જો ઓલું પડી ગયું પગ તો પગમાં આવ્યું.
આ બોલી કિલો હો.
આ બધું અલગ અલગ હોય મિત્રો, પછી ફિટ કરવું પડે.
હા. હમ. હા. ના, આમને જો સુખા માથે આમને વાવવાનો હો. દાદની એમને હાલશે. હવે મજા કરી તારે. ના, દાણા બધા ચટા આવે ચાલે તારે વાહે.
સારું હાલીને ના જવું પડે. આમાં ટાઈમ નહીં વધે. આ કર, આ તો બે કોથલું વળીએ જોઈશું.
સેટિંગ કરવું બાબુ, વાવવું નથી અટાણ કઈ.
સક્કર છે એટલામાં કેટલા ના ચડાવવા? રેડી જ છે.
હા, ત્રણ કિસી વાળા હે ના, બે કિસી વાળા હે.
હમ બે
બે કેસી વાળા
ના હોય. હા, એક બરોબર, ત્રણ છે.
હા, બે અને ત્રણ.
ખૂટતું નથી લાગતું તને?
જોઈએ ને કાંઈ કાંઈ આપણે જોઈને એ જોવે એમાં ફેર ના પડે.
નક્કી થઈ જાય પાકું હે.
હા,
હાલો ટીટોડી ચડાવી દે.
તો મિત્રો
વળી એમ કે તે દૂર આમ
ભલે
ટીટોડી ક્યાંય ઉઠતી હોય તો એને ટીટોડીને ચડાવવાની હે. એ ટીટોડી નહીં હોય, આ ટીટોડી ક્યાંક તું હાથ કરતી ઉઠતી ટીટોડી ક્યાંક પાડી એવી નહીં.
એ તો યુટ્યુબ દેખી ગયો તો પકડી આવે.
એ અટાણ ના હોય, એ પછી હવે આવશે જોજે, ટે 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 એમ કરે. આ ટીટોડી એવી જોઈએ વાયડી લોટ ઘરનો ટીટોડીને બહુ જાજો વધી જાય આમાં કા.
હવે ઉરે ને ફરે ને કઈ.
જા જા જા, ભયું જાય છે અંદર, ભલે ને જાય, ભયું જ જાય છે.
ના પેલા બોલ ઢીલો કરી નાખવાનો. જો ભયું ગયું ને, ફિટ થઈ ગયો.
હવે ચેન ચડાવી દે, એ મૂક દે હવે પડે તો
આપણે દેખાય એટલે મિત્રો તમને કંઈ બાકી તો શું કરે એ કંઈ ખબર નહીં. પછી બોલ ટાઈટ કરી દેવાનો એટલે ના નીકળી શકે એવું હોય આમાં. પછી ચેન ચડાવી દેવાનું જો આવી રીતના. હું તમારી હારે જ છું મિત્રો.
હવે
થાય
હવે ત્યાં હમ ચેન ટાઈટ થઈ ગયો.
હવે
કઈ કઈ તું મૂકી દે ને,
હવે
હવે બોલ ટાઈટ
બધા ટાઈટ કરી દે.
મને મન ના આવે તમે કરો કેમ કામ થોડું.
ઇન દેવાની એમાં શું કરશે શું
ચેન ઢીલું થાય પૂરા કઈ તો
ઢીલું ના.
ઓકે, શું બતાવે?
મૂકી દે તો
જરા જરા આવે છે.
ઢીલું થાય, મૂકી દે ઢીલું વધુ થઈ ગયું, ટાઈટ વધુ થઈ ગયું. એટલે ઘૂમતો
આંગળી રાખો એટલે આવી જાય. હા, મારે
ફી હાલે
જો મિત્રો અહીંયા છે ને
કોઈ પાણી હાલે.
ઓઇલ પાણી હાલે, ઓરણીને મસાજ હાલે, ઓઇલ થઈ ગયું.
અને કામ પૂરું થઈ ગયું. બરાબર
આ ટોળો જ છો તમે હેઠે મારા પગમાં ઉડાડી જગાના ખાવ મોકલી થઈ ગઈ.
તો જો મિત્રો આ દાંતો એનો ધારદાર હોય.
થઈ ગઈ ને મોકરી હવે.
આ આપણે એક વાર હાલી ગયું, જરાક બુંદાર થઈ ગયો, જરાક જ છે.
હે પૂરા
હવે થોડોક વધારે થઈ ગયા.
ઉભરે
આ ભાઈ શીશોડો વાકે છે.
એ ઉભો રે મારી લે. હવે નિયત ઊંચી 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 કઈ તો ઊંચી થાય.
હા ભાઈ
હા, ઓછી તો થાય ને, હું કામ ના થાય. આંગળા રાખો તો ફેરવું.
બસ હવે ન્યા ચેનમાં નાખવાનું છે એવું હોય તો.
વરદી મિત્રો, વરદી હમણાં પડી હોય પછી એને મસાજ પાણી કરવા પડે ને, એટલે જોયું ને, જોયું ને, ભૂંબરીયું મારવા માંડે. બસ બસ હવે હો.
હવે આ જો જો, આ જો એને કઈ સાંભળે જો બાપુ ત્યાં
હવે આ જુઓ, જો છે ને, જો ક્યાં લેવી,
ઘોડા પડે, ઘોડા પડે.
આને પણ કરી નાખીએ.
એને બહુ કે કપડે ગયેલા. બે લઈ જાય, અમારે ક્યાંય જોતા જ નથી એક જ દાંડિયા. જેટલા જોતા એટલા લઈ જાય, અમારે જોઈ જોતા.
હાલો મિત્રો, આપણે એમ એમ ગજુ ઉપડ્યા છે.
આ વાંચો લઈ લે, વાંચો ના દેખાય. હા, એટલે સોપાઈ ગયો. લીટો કરજે ને, આ કરી દે. આ બરું બરું આ રહ્યું.
આ ચક્કર ત્રણ દાતાનું ચક્કર
આ ખોલો,
અડધું અડધું નાખવાનું અટાણે. અરે આપણે ટેસ્ટિંગ કરવું ને એટલે બાકી એક એક નાખી દઈએ એટલે હાલે.
આ કાગળ આવી જાય ને પછાડી પડી જાય. ઓલો ઉપર અડે છે ને, ઉપર ઉપર અડે.
મિત્રો, બાકી ઘણા ગયા, શાંત થઈ ગઈ છે અને આપણે કમ્પ્લેટ કમ્પ્લેટ આનું સેટિંગ થઈ ગયું છે. બે ગોથા વળી આવ્યા આપણે, થોડુંક બે વીતું, બે આયરું જેવું, બે આયરું હજી થઈ જાય એટલું વચ્ચું અને આઠ આયરું આપણે કરી છે લાંબા ચાહની. તો આપણે કાયદેસર વવાય છે, સેટિંગ આપણે થઈ ગયું. અને ઓલું આપણે વહીની ફીટ કરી લીધી, એનું સેટિંગ નથી થયું, એ કાલ. હવે હવે આપણે સવારે આવીને કોળો પડીને સડી જવાનું, ડાયરેક્ટ આંકી નાખવાનું. કલાક દોઢ કલાકમાં કપા આપણો રેડી. એટલો કલાક એક થાય થાય એટલું જાજો નથી આપણે કપા, થોડોક સોંપ્યો હતો ને એટલે તો આપણું કાયદેસર થઈ ગયું. તો અટાણે હવે ઢાંકી ટૂંકી દઈએ, એટલે કેમ કે આપણે અટાણે એક કપા વાવવા જોતી હોય, પછી વરા દિવસથી પડ્યું એટલે ઢાંકી એટલું સારું એમ, પડે નહીં, બગડે નહીં, પડ્યું પડ્યું બગડે. હવે જો આ વણીનું આપણે કાલ તમને બતાવશું આગળના વિડીયોમાં,
બપોર સુધી વાત કરી દસ વીઘાનો મારો કપા છે, પાંચ પાંચ વીઘાનો માંડવી, પાંચ વીઘાનો.
અને આ વિડીયો આપણે અહીંયા હવે પૂર્ણ કરી નાખીએ. જ મજા આવશે મિત્રો, આમાં આમ બધું આમ લીલું લીલું થઈ જાય ને ઉગી જાય ને બધું ખડ ને બધું વાવેતર ને ખડ પહેલાં ઉગશે, પછી આમ હરિયાળી હરિયાળી મજા આવ્યા રાખે ને આપણે વિડીયો બનાવવાની મજા મજા આવ્યા રાખે. અટાણ સુધી ઉનાળામાં આપણે ક્યાં વિડીયો આવતા જ નતા ને, હવે આવ્યા રાખશે. તમારો સપોર્ટ, સાથ સહકાર ને સપોર્ટ થયો ને તો જ મિત્રો. મિત્રો હવે આપણે આ વિડીયોમાંથી રજા લઈ. તમને કેવો લાગ્યો? જો થોડોક પણ અમારો વિડીયો કંઈ પસંદ આવ્યો હોય ને તો લાઈક અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો. અને આવા નવા વિડીયો તમને ગમતા હોય તો અમારી ચેનલ સાથે જોડાઈ જાજો. એટલે સબસ્ક્રાઈબ ના કરી હોય ને ચેનલને તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવા આવા સનેડાના ખેતીવાડીના બધા વિડીયો જોવા મળતા રહે. વચ વચમાં રમૂજી કોમેડી પણ આવતી રહેશે, એટલે સબસ્ક્રાઈબ કરી રાખી દેજો. ખેતી સાથે રમૂજી, ખેતી સાથે કોમેડી પણ એમ. હાલો મિત્રો, હવે જઈ ઘરે અને આપણે આ વિડીયોમાંથી રજા લઈ. આવજો, જય દ્વારકાધીશ, રામ રામ, સીતારામ.